ચટપટી ટેસ્ટી એવી સબ્જી બનાવવા માટે ડુંગળી, આદુ મરચાં, ટમેટાં લઈ આ રીતે આપણે પીસી લેવાનું છે. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તજ, બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને હિંગથી આપણે વઘાર કરવાનો છે. સાથે જ મસાલા કરીશું. મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, ખાંડ અને ગરમ મસાલો એડ કરી એકાદ મિનિટ ચડવા દેવાનું છે ઢાંકીને. તેલ સરસ એવું છૂટું પડી ગયા બાદ આપણે હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે રસા માટે. તો ગ્રેવી થોડી ઘટ થાય એટલે કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે કટ કરી લઈ આપણે કાચી જ એડ કરવાની છે. બે મિનિટ ઢાંકણ ઢાંકીને આમને થવા દેશું. સરસ એવી ઘટ બની ગઈ છે. ઉપરથી લોખંડના વાસણમાં આપણે તડકો લગાવવાનો છે. હિંગ અને કાશ્મીરી લાલ મરચાંથી આપણે એમાં તડકો એડ કરી દેવાનો છે. બધી સબ્જી એમાં એડ કર્યા બાદ એકાદ મિનિટ એમને પણ થવા દેવાનું છે. સરસ એવી સુગંધ આવે એટલે આપણે એ વાસણમાંથી પહેલાં જે વાસણ હતું એમાં લઈ લેવાનું છે. ત્યાર પછી ઉપરથી ફ્રેશ ધાણા અને તૈયાર છે આપણી આ સબ્જી. તો નાના મોટા બધાને ભાવે ને એવી આ સબ્જી પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલી ટેસ્ટી બને છે. રેસીપી ગમે તો લાઇક કરજો. ચટપટી ટેસ્ટી એવી સબ્જી બનાવવા માટે ડુંગળી, આદુ મરચાં, ટમેટાં લઈ આ રીતે આપણે પીસી લેવાનું છે. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તજ, બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને હિંગથી આપણે વઘાર કરવાનો છે. સાથે જ મસાલા કરીશું. મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, ખાંડ અને ગરમ મસાલો એડ કરી એકાદ મિનિટ ચડવા દેવાનું છે ઢાંકીને. તેલ સરસ એવું છૂટું પડી ગયા બાદ આપણે હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે રસા માટે. તો ગ્રેવી થોડી ઘટ થાય એટલે કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે કટ કરી લઈ આપણે કાચી જ એડ કરવાની છે. બે મિનિટ ઢાંકણ ઢાંકીને આમને થવા દેશું. સરસ એવી ઘટ બની ગઈ છે. ઉપરથી લોખંડના વાસણમાં આપણે તડકો લગાવવાનો છે. હિંગ અને કાશ્મીરી લાલ મરચાંથી આપણે એમાં તડકો એડ કરી દેવાનો છે. બધી સબ્જી એમાં એડ કર્યા બાદ એકાદ મિનિટ એમને પણ થવા દેવાનું છે. સરસ એવી સુગંધ આવે એટલે આપણે એ વાસણમાંથી પહેલાં જે વાસણ હતું એમાં લઈ લેવાનું છે. ત્યાર પછી ઉપરથી ફ્રેશ ધાણા અને તૈયાર છે આપણી આ સબ્જી. તો નાના મોટા બધાને ભાવે ને એવી આ સબ્જી પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલી ટેસ્ટી બને છે. રેસીપી ગમે તો લાઇક કરજો. ચટપટી ટેસ્ટી એવી સબ્જી બનાવવા માટે ડુંગળી, આદુ મરચાં, ટમેટાં લઈ આ રીતે આપણે પીસી લેવાનું છે. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તજ, બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને હિંગથી આપણે વઘાર કરવાનો છે. સાથે જ મસાલા કરીશું. મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, ખાંડ અને ગરમ મસાલો એડ કરી એકાદ મિનિટ ચડવા દેવાનું છે ઢાંકીને. તેલ સરસ એવું છૂટું પડી ગયા બાદ આપણે હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે રસા માટે. તો ગ્રેવી થોડી ઘટ થાય એટલે કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે કટ કરી લઈ આપણે કાચી જ એડ કરવાની છે. બે મિનિટ ઢાંકણ ઢાંકીને આમને થવા દેશું. સરસ એવી ઘટ બની ગઈ છે. ઉપરથી લોખંડના વાસણમાં આપણે તડકો લગાવવાનો છે. હિંગ અને કાશ્મીરી લાલ મરચાંથી આપણે એમાં તડકો એડ કરી દેવાનો છે. બધી સબ્જી એમાં એડ કર્યા બાદ એકાદ મિનિટ એમને પણ થવા દેવાનું છે. સરસ એવી સુગંધ આવે એટલે આપણે એ વાસણમાંથી પહેલાં જે વાસણ હતું એમાં લઈ લેવાનું છે. ત્યાર પછી ઉપરથી ફ્રેશ ધાણા અને તૈયાર છે આપણી આ સબ્જી. તો નાના મોટા બધાને ભાવે ને એવી આ સબ્જી પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલી ટેસ્ટી બને છે. રેસીપી ગમે તો લાઇક કરજો.